દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.
સુરતના ઇન્ડોર સ્ટેડિયમ ખાતે ગુજરાત રાજ્ય પોલીસ દળ માટે ડીજીપી કપ વોલીબોલ ટુર્નામેન્ટનું આયોજન કરાયું છે, જેનું બુધવારે સવારે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. બ્રાઝિલ ખાતે યોજાયેલ two thousand twenty four under twenty Rio Mayor સમિટમાં સુરતના મેયર દક્ષેશભાઈ માવાણીએ સુરત મહાનગરપાલિકાની વિશિષ્ટ કામગીરી અંગે વક્તવ્ય રજૂ કર્યું હતું. બ્લુમબર્ગ ફિલાન્થ્રોપીઝ દ્વારા ચૌદથી સત્તર નવેમ્બર બે હજાર ચોવીસ દરમિયાન બ્રાઝિલના રિયો ડી જાનેરો ખાતે two thousand twenty four under twenty Rio Mayor સમિટનું આયોજન કરવામાં આવ્યું હતું, જે સમિટમાં આમંત્રિત સુરત મહાનગરપાલિકા તરફથી બ્રાઝિલ ખાતે સુરત શહેરના પ્રથમ નાગરિક મેયર દક્ષેશભાઈ માવાણી સહભાગી બન્યા હતા. જે સમિટમાં મેયર દક્ષેશભાઈ માવાણીએ પોતાનું વક્તવ્ય રજૂ કરતા જણાવ્યું હતું કે ભારતનું આઠમું સૌથી મોટું શહેર અને વૈશ્વિક સ્તરે સૌથી ઝડપથી વિકસતા શહેરી કેન્દ્રોમાંનું એક સુરતનું પ્રતિનિધિત્વ કરતું એ સન્માનની વાત છે. સુરત શહેરી ઇનોવેશન અને ટકાઉપણુંમાં મોખરે રહ્યું છે, જેના કારણે આ પ્રતિષ્ઠિત મેયર કોન્ફરન્સમાં આમંત્રિત કરાયેલું ભારતનું એકમાત્ર શહેર છે. સુરત તેના મજબૂત શહેરી આયોજન અને માળખાકીય વિકાસ માટે જાણીતું છે. શહેરે તેના તૃતીય ટ્રીટમેન્ટ પ્લાન્ટ દ્વારા ટકાઉ જળ વ્યવસ્થાપનની પહેલ કરી છે, જે ઔદ્યોગિક ઉપયોગ માટે ગંદા પાણીને રિસાયકલ કરે છે. આ પહેલ મારફત વાર્ષિક અંદાજે સત્તર મિલિયનની આવક મેળવવામાં આવે છે, જે તાજા પાણીના સંસાધનોનું સંરક્ષણ કરે છે. પર્યાવરણીય સ્થિરતા તરફનું એક મહત્વપૂર્ણ પગલું છે. નાગરિકોને આવાસ અને ગૌરવ પ્રદાન કરવા માટે અમે પ્રધાનમંત્રી આવાસ યોજના સહિત વિવિધ યોજનાઓ હેઠળ બ્યાસી હજારથી વધુ નજીવી કિંમતના ઘરોની ફાળવણી કરી છે. સુરતના લોકો માટે એફોર્ડેબલ હાઉસિંગને વાસ્તવિકતા બનાવવા તેમના માર્ગદર્શન બદલ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના આભારી છીએ. આ પહેલા બે હજાર એકમાં ઝૂંપડપટ્ટી જેવી સ્થિતિમાં રહેતા વ્યક્તિઓની સંખ્યા વીસ ટકાથી ઘટાડીને આજે છ ટકા કરતાં ઓછી કરી છે. આ એક નોંધપાત્ર સિદ્ધિ છે. હાલમાં સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ઉપયોગમાં લેવાતી કુલ ઉર્જામાંથી અઠ્યાવીસ ટકા ઉર્જા સૌર અને પવન ઉર્જાના સ્ત્રોતોમાંથી આવે છે. અમારી સોલાર રૂફટોપ પહેલ ચારસો એકત્રીસ મેગાવોટની કુલ ક્ષમતા ઉત્પન્ન કરતી સત્યાસી હજારથી વધુ સ્થાપનો સાથે સુરત સૌર ઉર્જામાં અગ્રેસર સ્થાન પ્રાપ્ત કર્યું છે. બે હજાર ત્રીસ સુધીમાં અમારી ઉર્જાની જરૂરિયાતોમાંથી પચાસ ટકા રિન્યુએબલ સ્ત્રોતોમાંથી પેદા કરવાનું અમારું લક્ષ્ય છે. અંડર ટ્વેન્ટી સમિટના ભાગરૂપે સુરત ટકાઉ શહેરી પ્રેક્ટિસને પ્રોત્સાહન આપવા, આબોહવા પરિવર્તનને સંબોધિત કરવા અને વિશ્વભરના શહેરો સાથે શ્રેષ્ઠ પ્રેક્ટિસનું આદાન પ્રદાન કરવા માટે પ્રતિબદ્ધ છે. શહેરના ભવિષ્યને ઉજ્જવળ બનાવી શકીએ. વધુમાં તેમણે આ સમિટમાં ઉપસ્થિત અન્ય સિટીના પ્રતિનિધિઓની મુલાકાત લીધી હતી.
દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.